નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું અને જાફરાબાદી નસલની ભેંસ પણ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો લાસ્ટ સુધી, છેલ્લે સુધી એકદમ કન્ટિન્યુ જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર પહેલા નંબરની ભાવનગર જિલ્લાની ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો. આ ગાય વેચવાની છે. હાલમાં સાત મહિનાની ગાભણ છે. ત્રીજું વેતર વિયાશે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર કાબરી ગાય છે. ઘરઘરાવ અને સાચવેલી ગાય છે. ત્યારબાદ દેખાવમાં પણ સારી છે. આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું સત્તર લિટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધવાળી ઓરિજિનલ ગીર કાબરી ગાયનો શોખ હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે એકોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અથવા તો વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર કાબરી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર લીલડી વડકી જોઈ રહ્યા છો, આ બે વર્ષની વડકી વેચવાની છે. તમે વડકીની કન્ડિશન સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આ વડકી હાલમાં બે વર્ષની થઈ છે. ત્યારબાદ આ વડકીની કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ વડકી તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર લીલી વડકી શોખ માટે અથવા તો ઘરે પાળવા માટે ખરીદી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર બાવળી ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ વેચવાની છે. ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ઓળકી હાલમાં ત્રણ વર્ષની થઈ છે અને સાથોસાથ દોઢ મહિનાની ગાભણ પણ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર બાવળી ઓળકીનો શોખ હોય, ઘરે પાળવા અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. આ ઓળકી તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જાફરાબાદી નસલની હાથી જેવી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં સાડા સાત મહિનાની ગાભણ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા શોખ માટે ઓરિજિનલ ભાવનગર જિલ્લાની જાફરાબાદી ભેંસ લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું ઓગણીસ લિટર દૂધ હતું. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે અને આ ભેંસની કિંમત માલિકે એક લાખને ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ભેંસ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં ચોથું વેતર વિયાણેલ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને માલિકના કહેવા મુજબ આ ગાયને હાજરમાં આખા દિવસનું સાતથી આઠ લિટર દૂધ આવે છે. એક મહિનો થયો ગાય વિયાણેલ છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગીર ગાયને ત્રણ જ આંચળ ચાલુ છે, એક આંચળમાં દૂધ ઓછું આવે છે. તો જે કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ભૂરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે.
સાડા છ મહિના થયા છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની કિંમત માલિકે ફક્ત સોળ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ વિડીયોની અંદર આવેલા બધા જ પશુના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ બધા જ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.